નીરજ સુંદરમ પટપીત માનવ તણિત રુચિ ચુચિ નવમી જનક સુતાવરમ ભજ દીન બંધુ દિનેશ દાનવ દૈત વંશ નિકંદનમ એ રઘુનંદ આનંદ કંજ કૌશલ્ય ચંદ દશરથ નંદનમ. સિર મુકુટ કુંડલ તિલક શાર ઉદાર યંગ વિભૂષણમ આજાન ભુજ ચર ચાપ ધર સંગ્રામ જીત ખર દૂષણમ. ઇતિ વદતિ તુલસીદાસ શંકર શેષ મુનિ મન રંજનમ મમ હૃદય કંજ નિવાસ કુરુ કામાદિ ખલ દલ ગંજનમ, કામાદિ ખલ દલ ગંજનમ. છેલ્લે માગ્યું તો તુલસીદાસજીએ કેવું સરસ મજાનું માગ્યું. અમારે અમૃત પુષ્પ વિતરણ અમરેલી, રામકુમામા ધાધલ, આમ તો અમરેલી લાઠી રોડે ફાટકની બાજુમાં એમની ઓફિસ છે. અમૃત પુષ્પ એટલે કોઈ દવા નથી, પણ ખરેખર અમૃત જેવું પીણું છે. અને આવડી નાની એવી બોટલ આવે છે જે એકદમ ઠંડી રાખવાની હોય છે, અને એ એવું પીણું છે કે કોઈ પણ જાતનો તમારે રોગ હોય તો એ રોગને કાં તો રોકી રાખે છે અથવા તો રોગને આવતો અટકાવે છે. અને જો સારો માણસ પીવે તો એને રોગ પ્રતિકાર શક્તિ એટલી આપે છે કે એના જીવનની માલપા કોઈ દિવસ રોગ ન આવવા દે એવું પીણું, એટલે સામાન્ય કિંમતની માલપા. અત્યારે આપણે ડૉક્ટરો લૂંટી રહ્યા છે એ આપણે જાણીએ છીએ. ત્રણસો ચારસો પાંચસો તો ખાલી આમ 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 કેશના લે છે. તપાસ ફી એની એટલી છે, બસો પાંચસો સાતસો. રાજકોટ જાઓ તો હજાર બારસો પંદરસો. આપણને એમ થાય કે આ લૂંટવા જ બેઠા છે. પાછા એ તપાસ કરીને હું કે હવે આમાં મને બહુ ખબર નહીં પડે, તમે ફલાણા ડૉક્ટરને બતાવો, એટલે આપણા તો હજાર પંદરસો ગયા. એને ખબર નથી પડતી જે રોગની, એ હજાર પંદરસો લઈ લે છે. આમાં મને બહુ ધ્યાન નહીં પડે, તમે એમ કરો ફલાણા ડૉક્ટરને બતાવો, એટલે ત્યાં જઈને પાછા આપણે હજાર પંદરસો દેખાડવા, તો પાછા એ શું કે આમાં મને બહુ કાંઈ રિઝલ્ટ મળતું નથી, તમે એમ કરો ઓલી ઓલા ડૉક્ટરને બતાવો. ત્રણ ચાર ડૉક્ટરને બદલાવામાં પાંચ સાત હજાર રૂપિયા તો આપણે એમને એમ વ્યાજે. ત્યારે અમૃત પુષ્પ છે એ ફક્ત ને ફક્ત સામાન્ય કિંમતની માલપા એક બોટલ આવે છે, પણ તમારા શરીરના અનેક રોગોને એ દૂર કરશે એ વિશ્વાસ સાથે કહું છું, કારણ કે મને એનો અનુભવ છે. અને આ જે રામકુમામાં છે એ ઋષિ જેવો માણસ છે, છે કાઠી દરબાર, પણ સાધુ કરતા સવાયું જેનું જીવન છે. કારણ કે હું એની સાથે બેઠેલો છું, હું એની સાથે હરેલો ફરેલો અને વીસ વર્ષનો મારે એની સાથેનો અનુભવ છે. ચારણ આય જગદંબાને ભાળે એટલે એ પાણી પાણી થઈ જાય. એમ થાય ક્યારે માના ગુણગાન, ક્યારે માના ચરણોનો સ્પર્શ કરી લઉં, એવી તો જેને ભાવના છે. ભગવાન ભોળાનાથનું કોઈ ગુણગાન ગાતું હોય એટલે એની આંખની માલપાથી આહુડા આવ્યા જાય કે વાહ શિવ, વાહ ભોળિયા, વાહ ભોળિયા, એ સમગ્ર સૃષ્ટિનું સંચાલન કરનાર પરમેશ્વર, મહાકાળ, ઝેરને ઝીરવનાર બાપ. આંખની માલપાથી આહુડા આવ્યા જાય ભગવાન શિવનું ભજન હાલતું હોય તો રામકુમામાની. અને સંતોને ભાળે એટલે ખીચાની જે કાંઈ પાંચ પાંચ પચીસ રૂપિયાની કમાણી હોય એ એમ થાય કે આ સાધુ સંતો માટે ક્યારે હું વાપરી નાખું. આવું તો જેનું ઉજળું જીવન છે. અને માતાજીની દયાથી ઘરે સુખી માણસ છે, ખેતીવાડી આ તે, એટલે એને કોઈ પૈસા કમાવા માટે આ ધંધો કર્યો છે એવું પણ નહીં, પણ જેને દિલની માલપા એક દયા છે કે આ નજીવી કિંમતની માલપા એક અમૃત પુષ્પ જો કોકનો, નાના માણસનો જેને દવા લેવાનો વેત નથી, જેને દવાખાનાનો ખર્ચો આજે લાખોમાં જાય છે, એ બચી જાય તો એના આશીર્વાદ મળી જાય તોય ધન્યવાદ છે. એમ અમૃત પુષ્પ ચોક્કસ કોઈ પણ નાની મોટી બીમારી હોય તો એક વખત અમરેલી લાઠી રોડે ફાટક પાસે જાજો, એક બોટલનો ખાલી સામાન્ય કિંમતની માલપા એક બોટલનો ઉપયોગ કરજો, તમને ચોક્કસ ફાયદો થશે એવો.